એ પડતો નહીં લે, ઓલી બાજુ ગયો એટલે વાગી જાય.
નારું દેખાય ને, આ નારું હે, એની અંદરથી બધાય નારામાંથી પાણી આવતું હતું ને આ બધી જગ્યા ઉપર પાણી જતું હતું ને સામે અમારા છે ને ઝૂંપડા બનાવેલા છે ભાઈ. એ જગ્યા
તો પૂગી ગયું હતું, ગોઠણે સુધી તો પાણી થઈ ગયું હતું અમારા ઝૂંપડામાં, બધું પલળ્યું હતું ને એવું બધું છે. તો
દુપ્પો ખાતો ને લે, એક પેરીને નાંજી નાંજી કાંટા નો હોય ખાતો ખરો. તો ભાઈ ઘણા દિવસથી આપણી યુટ્યુબ ચેનલમાં વિડીયો નથી આવતા, કેમ નથી આવતા એનું કારણ હું આજ તમને કહેવાનો છે ભાઈ. ત્રણ ચાર પાંચ દી થાય એક ધારો વરસાદ ચાલુ હતો, તમને બધાને ખબર જ હશે. અને ભાઈ સાચું કેમ ને તમે જો આ જગ્યાએ છે ને અહીંયા અમે રહી છે, આ જગ્યાએ અમે માંડ માંડ બેસ્યા, આમ કેવું ને તો માંડ ભગવાનની દયાથી બેસ્યા છે. હું તમને આગળ આગળ બતાવું. હાલો એ પહેલાં નદી હું તમને દેખાડું કેવી રીતે અમારે હું છે ને એ બધું તમને દેખાડવાનું છે. હાલો જોજો વિડીયો પૂરો. તો ભાઈ અહીંયા આ જગ્યાએ આમ જો તમે આ નદી છે ને, આ નદી આ તમને જે નારું દેખાય ને, આ નારું હે, એની અંદરથી બધાય નારામાંથી પાણી આવતું હતું ને આ બધી જગ્યા ઉપર પાણી જતું હતું ને સામે અમારા છે ને ઝૂંપડા બનાવેલા છે ભાઈ. એ જગ્યાએ અમે ઝૂંપડા બનાવેલા, ત્યાં અમે રહેતા, ઠીક ના અમે રહેતા ને તો ત્યાં વરસાદ પાણી બધી આમ ફરી વળ્યું છે ને. આ જો અત્યારે અત્યારે આ નદી ફૂલ ભરી છે, પાણી એ બધી જગ્યાએ આવી ગયું હતું રેડી. એટલે અમારું બધું જે વસ્તુ સામાન ને બધું હતું ને ભાઈ એ બધું પલળી ગયું હતું હાવ. એટલે અમે પછી આમથી આમ ઓલી સાઈડ કંઈ નીકળી નહોતા શકતા, આની ઓલી સાઈડ ગામ છે ત્યાંથી કંઈ નીકળાતું નહોતું, ફૂલ પાણી આવી ગયું હતું. અને હું તમને અમારા ઝૂંપડા પણ દેખાડું આગળ છે ને બધું ઝૂંપડું ભાઈ અમારા બધાના ઝૂંપડા, એટલે આમ બધે એટલે આમ બધે પાણી ભર્યું હતું. જરી આ નદી અત્યારે આમાં પાણી ઓછું થઈ ગયું છે, વાંધો આવે એમ નથી. ને અત્યારે જો સૂરજ દાદા પણ મસ્તીને ઉગી ગયા છે. ને હવે ભાઈ હું જામ છે કામે કપા વીણવા માટે. પછી મેં તમને બધું સીન દેખાડી દીધું. જો આ બહુ આગી નદી છે, આમથી વાંધો કઈ આમાં કઈ વાંધો આવે એમ તો નહોતો, પણ સામે પાછો એક ડેમ હતો ને ભાઈ, એ હું તમને બપોર દીકનો દેખાડી. એ ડેમ નાલ્યો તૂટ્યો ને એમાં આ બધે પાણી ફરી વળ્યું. ને હવે હું આમ ખેતરે કપાનો હાલો ને હું તમને બતાવું ખેતર પણ ને કપાનો ને બધું આમ બધું બધું કપાનું ને બધું વસ્તુનો હાલ કેવો છે ને એ તમને બતાડવાનો છે યાર. બધું આમ વરસાદને કારણે કેવું કેવું થઈ ગયું યાર. હાલો બતાવું તમને. હું પોગી ગયો છે ખેતરમાં કપાસનું. આમ તો કેવડો મોટો મોટો છે તો મારી કરતા ઓછો છે. મારા હાથમાં આવી ગઈ છે થેલી. હવે હવે આપણે વીણવાનો છે તો આમ કપા ભાઈ. અત્યારે પાણી ભર્યું બધા કપામાં ઝાકર જો ભાઈ છે ને, અમારા માણસો છે સામે છે આગળ, ત્યાં જઈએ આપણે હવે વીણવા મળી ઘડીક કપા થોડો ઘણો જડી જાય, એટલો બધો નથી, થોડુંક ખેતર છે, બપોર સુધી હાલ છે. બપોર પછીનું તમને બધું દેખાડીશ, મજા આવી છે તમને વિડીયોમાં. ને અહીંયા પાછી ભાઈ કેવું હતું ખબર છે, લાઇટ નહોતી આપણે અહીંયા, થાંભલા બાંભલા બધું પડી ગયું હતું વરસાદના કારણે. વરસાદને વાવાઝોડું પથારી ફેરવીને વીવી ગયું ભાઈ માણસને. હવે તો લાઇટ આવી ગઈ છે એટલે હવે વાંધો નહીં આવે, બધું હરખું થઈ ગયું છે થાંભલા ને બાંભલા. હવે તો ભાઈ હવે ઘડીક કપા વીણવા મળીએ અને પછી મળીએ બધાને. ઓહો તમે ખાલી કપાની તો હાલે જ જોવો ભાઈ, અહીં અંદર ને અંદર ઉગી ગયો હતો કપા જેવી અમારી હાલત થઈ ગઈ.
આવ બગડી ગયો વરસાદના કારણે. હા, ઉગી ગયો ને તેની અંદર જો છે ને. હલો તો હવે બપોરે મળીએ ભાઈ. આમાં બપોર સુધી તો આ કાઢવું જ પછી સામે સુધી છે થોડુંક.
તો ભાઈ વીણાઈ ગયો, વીણાઈ ગયો.
જો ભાઈ હેઠ તારા જઈએ, કપા વીણાઈ ગયો છે. હવે આ બધો સહીને જોખવાનો છે અને પછી તમને બધાને મળીએ ભાઈ. લે પકડો લે, આમ ઠલ્લું તો ને આમ
ભલે રે, ખોટો ઓલો હારો કપા બગાડી નાખ.
હાસી વાત છે.
હા,
હલો ગાડું કેવું રહ્યો ગાડું?
કે એકમાં નાખી દઉં?
હલો ભાઈ, કપા બપા જોખીને થઈ ગયા છે હવે નવર્યા અને હવે કપડાં લઈને નાવા ઉપડ્યા છે. હું તમને અહીંયા એ ડેમે દેખાડવાનો છે હરવાર ને એ બધી વસ્તુ હું તમને દેખાડી દે. આગળ હું તમને સવારમાં પહેલાં મેં કીધું હતું ને કે હું તમને ડેમ દેખાડી, જેના કારણે અમે આ બધું અમારો ઝૂંપડા ને બુપડા બધું તણાઈ જાય. એ ડેમને હું તમને દેખાડી ને સામે ઓલો મારો ભાઈ બંધ જાય છે ને અમે બે જણા જઈ નાવા. ખૂબ મજા આવશે, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. એ ડેમ તમને પૂરો દેખાડવાનો છે ને જોજો તો ખરા એ ડેમની હાલત યાર, તમે જોજો ખાલી. હાલો હું તમને ત્યાં જઈને બતાવ્યું. આ નારું જો કેવું છે? હા, કમેન્ટ કરો નારું કેવું છે. હા, બધાને ખબર જ હોય રેલગાડી નારું છે. અને ઉપરથી ભાઈ ટ્રેન નીકળે મોડી રેલગાડી હો, પણ વારંવાર ઘડીએ ઘડીએ નીકળે ભાઈ. ને સામે છે ડેમ ભાઈ, સામે પોગવા જગ્યા છે ને બે જણા જઈને હાર હાર નાહી કાઢજો, ખૂબ મજા આવશે. આ બધું જો આમ તમને દેખાતું હોય, આમાં બધે પાણી ચડી ગયું છે. આમાં બધે તો આ બધું તમને આ બાવળિયા કેવા થઈ ગયા તો એમાં બધે પાણી ચડી ગયું હતું ભાઈ. નાડે હવે અહીંયા એ ડેમે પોગીને બતાવીએ તમને. પોગી ગયા છે એ ડેમે. આમ જો આ પાણી ભર્યું ને એ બધું અહીંયા સુધી ભર્યું છે ને આ રસ્તો છે ને ગામમાં જાય સીધો, ને આ રસ્તો પૂરો બ્લોક થઈ ગયો હતો પાણીની કારણે, એટલું પાણી આવ્યું હતું. આમાં તે પાણી નહોતું અમારું. શની ઓલો ઉતરી પડ્યો. હા, મેં તમને નારા જેવું દેખાય ને ભાઈ, જો એ ડેમ છે ન્યા, એ ન્યાની સિસ્ટમ સાચી છે. હું ન્યા તમને જઈને બતાવું. હવે બે જણા જો પાણીમાં ઉતરી ગયા છે. બકર બકર ઓલો તો નીકળી. એટલે હું તો પેલી રહ્યો આમ જો, કાંઈ વાંધો નહીં, નાવા આવ્યા તો પલળવું તો જોઈએ ને. પાણી કેવું છે આસર નીર જો. એ ઉભો રે મારી વાટે તો ઉભો રે. તો આમે હું તમને દેખાડું ત્યાં નદી કેવી છે ખાલી દેખાડું તો જોજો તમે, મોટી જબરી આડી જોયો ને. ત્યાં કેટલા ગામનું પાણી આવે ખબર છે અહીંયા? અરે વાત કરો મને, અહીંયા પાણી વધી જાય ને ત્યારે તો આ કાંઈ દેખાય જ નહીં, એટલે બધે તો પાણી ચડી જાય આમ જો. ખાલી પાણીની જવાની ઓલી કનેરું જો થઈ ગઈ હતી ભાઈ. આમાં તો આટલું નીકળતું છે ના તો પાછા કાંટા છે. હાલો ડેમ બતાવ હું સીધો જોઈ લ્યો ભાઈ, ડેમ કેમ છે? જો પાણીનો અવાજ એ બહુ આવે તમને ઓછો સંભળાતું છે. ને અહીંયા હવે અમે નાશ્યું ને તીવ્ર તો વરસાદ હતો ને ભાઈ, આની આ તો કઈ દેખાતું જ નહોતું. અહીંયા આની ઉપરથી પાણી જતું હતું એટલામાંથી. ને આમ છે એ પૂરી નદી છે મોટી ભાઈ. ને અહીંયા નાવાના છે. ઉભો રે ઉભો રે, આંચી હું ટપીને આવું. શહેર તો તો આમથી જવું પડશે.
હાલો અહીંયા નાવાનું છે, બહુ મજા આવશે. એટલે એ પાણી રોકવાની કોશિશ કર રહા હે માના, પડતો નહીં, પકડી જા. એ પડતો નહીં, લે ઓલી બાજુ ગયો એટલે વાગી જાય. સોરી ગણે છે એમને પકડી જવાય. આમાં પડતો કેટલું ઊંડું છે? બહુ ઊંડું છે આમ તો જો. હે સોણ તો નહીં આમાં અંજન ન હોય. આમ જો, આમ જો ભાઈ, કેટલી ઓછી નદી છે, કેમ છે ભાઈ સીન જો ખાલી, કેમ મજા આવી છે ફૂલ વિડીયો જોવાની તમને. હાલો લાવવાની તૈયારીમાં. એ ધુપ્પો ખાતો અંદર લે, એક પેરી ને નાનજી નાનજી કાંટા નો હોય લે, ખાતો ખરો જો આખા ખાલી એક પેરી. હાલો ભાઈ, આની અંદર સ્નાન કરીએ, નાઈ અને પછી તમને બધાને મળીએ. હાલો ભાઈ, નાઈને થઈ ગયા છે રેડી અને હવે જાય છે પાછા ઝૂંપડા બાજુ. અને ભાઈ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. ને જો મેં તમને કંઈક આ નદીનું કંઈક સાચું આમ વાત તો મેં તમને કરી દીધી, નદીની કેવી વાત હતી. ને ભાઈ જો ઈ નદી જો બહુ ભરાણી હોત ને ભાવ તણાઈ જત. પાણી તો પૂગી ગયું હતું, ગોઠણે સુધી તો પાણી થઈ ગયું હતું અમારા ઝૂંપડામાં, બધું પલળ્યું હતું ને એવું બધું છે. તો વાંધો નહોતો આવ્યો. અમે પછી પાછા અહીં ટપીને ગામમાં વી ગયા હતા. આ ફાટક દેખાય ને એની ઉપરથી ને ઠાટ ઓલે પણ નીકળવા જતા, ત્યાં રસ્તો હતો ત્યાંથી નીકળ્યા હતા. આમાં ત્યાંથી નીકળાય એવું નહોતું પાણીમાં. અને ભાઈ વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કોમેન્ટ કરજો હો પાછા. હાલો આપણે મળીએ એક નવા વિડીયોમાં.